બેન, અમને ગર્વ છે. બેન, રડશો નહીં.
મારે
બેન, અમને ગર્વ છે તમારા પર અને તમારે બી જ્યારે રહેવું હોય આવજો, હા ને બેન?
મારા વાતા મારે
બેન નમસ્કાર, હું છું તમારો મિત્ર મહિપતસિંહ ચૌહાણ. હમણાં આપણા એવા સમાચાર મળ્યા છે, ગઈકાલથી એક ફોન હતો અને આજે બી થોડી ચર્ચા થઈ કે આણંદ જિલ્લાના વિરસદ ગામે બે બાળકો છે માતા પિતા વિહોણા. એક જે દીકરો છે એ લગભગ ધોરણ ત્રીજામાં ભણે છે અને દીકરી છે એ બી કદાચ ત્રીજામાં ભણે છે. તો એવા બે બાળકો માતા પિતા વિહોણા રહી રહ્યા છે અને એમના ઘરની અંદર ફક્ત એમના દાદા છે, બીજું કોઈ છે નહીં. તો અઘરી જિંદગી છે. તો નક્કી આવા બાળકો માટે તો આપણું આ સંકુલ છે અને દૂર દૂર જવા માટે પણ આપણે તૈયાર છીએ. તો અત્યારે જ એવો વિચાર આવ્યો છે કે અત્યારે જ મારે જવું જોઈએ. તો હાલ નીકળી રહ્યો છું આણંદ જિલ્લાના વિરસદ ગામે. તો મળીએ વિરસદની અંદર અને આવા બે બાળકો શોધી લાવીએ અને આપણે લાવીએ આપણા સંકુલની અંદર. તો બન્યા રહો આપણા આ વિડીયો સાથે. કઈ જાઓ છો?
વિરસદ.
શું કરવા?
બે છોકરા લેવા મા બાપ વગરના.
કઈ જવાનું તારે?
વિરસદ.
બે જતા હાલે, જલ્દી ગાડી વડો. ચલો ભાઈ. ઓહો, મય વાર બેસી ઓલરેડી, ઓલરેડી બેસી જશો ઓલરેડી. ત્યાં બેસી જાઓ જલ્દી હેડો. માતા પિતા વિહોણા બે દીકરાઓને લેવા બીજા અમારા સંકુલના ચાર બાળકો પણ તૈયાર થઈ ગયા છે. તું કઈ બેસી ગયો લ્યા? હા દિનેશ કાકા, હા આવું છું. હાલો તો હાલો, ચલો હાલો. સો હવે નીકળ્યા છીએ આણંદ જિલ્લાના વિરસદ ગામે બે માતા પિતા વિહોણા બાળકોને લેવા. હું અને મારી ટીમ, અમારી ટીમ જોઈ લો, જે અત્યારથી એમને તૈયાર કરી રહ્યો છું. ભલે બધા વિદ્યાર્થીઓ છે મારા, પણ એ તૈયાર થઈ રહ્યા છે because of કાલે મારા પછી એમને આ જ કામ કરવાનું છે, આ જ જવાબદારી સ્વીકારવાની છે. તો અત્યારથી જ એમને ટ્રેન કરી રહ્યા છે કે આ જ કામ તમારું જીવનનું અસલ કામ છે. માણસ છીએ, માણસની મદદ કરવાની છે અને તમને જેવો સહકાર મળ્યો છે એવો જ સહકાર તમારે બીજા બાળકોને, જરૂરિયાતમંદ બાળકોને આપવાનો છે. તો તૈયાર કરવા માટે મારી team, thank you so much. હવે પછીની વાતચીત મારી ટીમ કરશે.
હાય, કેમ છો બધા મિત્રો? તો અમે જઈ રહ્યા છે આણંદ તાલુકા, આણંદ જિલ્લાના વિરસદ ગામે એવા બાળકોને લેવા કે જેના મમ્મી પપ્પા નથી. અને આજે અમને લઈને અમારા શિક્ષણ જ કલ્યાણ સંકુલ લાવીશું અને તેમને ભણાવીશું અને શિક્ષણ આપીશું, સારા સંસ્કાર આપીશું અને અહીંયા જ રાખીશું અને તેમનું આખું જીવન અહીંયા જ રહેવાનું છે શિક્ષણ જ કલ્યાણમાં. Thank you.
થઈ ગયું? તો અમે આવી પહોંચ્યા છીએ વિરસદ ગામે અને સરસ મજાનું ગામ છે, સુંદર મજાનું. અને હવે પહોંચીશું વણકરવાસની અંદર એ બે બાળકોને શોધવા માટે જે માતા પિતા વિહોણા છે. તો એક જ અનેરો આનંદ આવી રહ્યો છે અને ગામના દ્રશ્યો બી તમને બતાવીએ થોડા. સરસ મજાનું સુંદર ગામ છે વિરસદ. વિરસદ, જંત્રાલ અને રાસ, આ ત્રણ આજુબાજુના ગામો છે અહીંયા આગળ. રણછોડજીનું મંદિર છે વિરસદનું, સરસ મજાનું. એ ભાઈ ભાઈ સિદ્ધુ. મજામાં? જય માતાજી. શાંતિ. તમારું?
પરસોત્તમ ભીખાભાઈ.
પરસોત્તમભાઈ ભીખાભાઈ. કેટલી ઉંમર તમારી?
લગભગ 70.
70 વર્ષ થઈ ગયા?
52ની સાલનો જન્મ.
તો ઘરમાં કેટલા જણ છે તમારે?
એ ત્રણ છોકરાનું.
ત્રણ છોકરાઓ, તમે ચાર જ જણા ઘરમાં?
બસ.
જમવાનું કોણ બનાવે?
ભાભી નાના ખરા ને પાછળ.
પાછળ.
એમને કહી દીધું.
એ આપી જાય તમને જમવાનું?
આપી દે. આજ ઘર.
આજ ઘર.
એ છોકરા આટલા સુધી બેસી ગયા.
તો ચાર જ જણ રહો છો ઘરમાં? અહીંયા છોકરાઓ, આવો બાજુ. અહીંયા, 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 અહીંયા. શું આ વેહ કરે છે લ્યા? ઓ જાય. આ શું વેહ કરે લ્યા? દડબો રમતો તો? શું નામ તારું? તારું નામ શું?
નામ
તારું નામ? તુષાર. હા, ત્રીજા ભણે બેટા તું? અને તું? પાંચમા ભણું? શું નામ તારું?
મિત.
મિત. વાહ, તો હોશિયાર લાગે હવે છોકરો તો. અને બીજી છોકરી? આઈ જા, મારી છોકરી આવતી બેટા. બરાબર?
શું નામ તારું બેટા? રેશમા. કયા છું બેટા? ત્રીજામાં છો તું? ઓહો લે, નાની છોકરી ત્રીજામાં ને? અહીં આપણે બે વાતો કરીએ. અહીં આવતી જા, અહીં આવતી બેટા, આવતી વાતો કરીએ. તૈયાર થઈ ગયા? તૈયાર? એવું કઈ જવાનું આપણે? ક્યાં ઘરે? કોના ઘેર? મારા ઘેર જવાનું? વાહ વાહ, મારું નહીં બેટા, તારા ઘેર જવાનું. તારું ઘર છે. કોનું ઘર છે? તાર તો જ રહેવાનું છે, તો જ ભણવાનું છે, બરાબર? ભણીશ ને? ભણીશ શું બનવું આપણે? શું બનવું છે આપણે? હે મેડમ બનવું? ટીચર બનવું? વાહ વાહ. ચાલ, તને ટીચર બનાવવાની જવાબદારી મારી. આજથી જ આપણે મહેનત ચાલુ કરી દઈએ અને આજથી જ આપણે નક્કી કરી દઈએ, અને જ્યાં સુધી તું ટીચર ના બનો ત્યાં સુધી બધી મહેનત હું કરીશ. તારા ખાલી મસ્ત ભણવાનું છે, પ્રોમિસ? અને મેડમ બનીને પહેલો પગાર મને હાથમાં આપવાનો. પ્રોમિસ કર હેડ, પ્રોમિસ કર. શું કરવાનું બોલ હેડ, શું કરવાનું તાર? પ્રોમિસ કરે છે, યાદ રાખજે. બોલો જલ્દી હેડ. જો આ વિડીયો ઉતરે છે પણ તું જ્યારે મોટી થઈને તું જ્યારે ટીચર બનીશ ને તારા વિડીયો તાર જોવાનો, બરાબર ને? અને તારે નજીક આવો ભાઈ થોડા, તો રેશમા એક પ્રોમિસ કરે છે. બોલ, પ્રોમિસ કરે. શું પ્રોમિસ કરવાની બેટા? તેમને શું પ્રોમિસ કરી? તું બોલજે. તું મોટી બની, મોટી થઈને મેડમ બનીશ, પછી પહેલો પગાર આવે તો
તો ના લેશી એવું કે.
મારા હાથમાં આલીશ તું, પાકો ને? હું એ દિવસની રાહ જોઈશ બેટા. હા, ચાલ આઈ જા. યા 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 બે બે આઈ જા બેટા, આઈ જા રેશમા, આઈ જા.
બેસ બેસ.
આઈ જા. લે, મેલો તમ થયો લે આટલો બધો દરબાર.
અહીંયા તો દડવાનો એટલે.
એટલે શું નામ તારું? તુષાર. ત્રીજામાં શું બેટા? તાર શું બનવું છે?
બેસે બેસે.
તારે સાહેબ બનવું છે? તમે સાહેબ કેમ બનવું આપણે? શા માટે બનવું છે? નોકરી માટે? નોકરી કરવાથી શું થાય? તો શું થાય નોકરી કરવાથી? શું થાય? કામ થાય બધું એવું? પૈસા આવે? પૈસાની જરૂરી છે? જરૂર છે પૈસાની બહુ. કેમ, પૈસાથી શું થાય? પૈસા તો આપતા જ મને તાજો પૈસા હોય તો શું કરું તું? વાપરું? હા, વાપરું. કોણ તારા ઘરમાં કોણ કોણ છે? કઈ ગયા તારા મમ્મી પપ્પા? કઈ ગયા? બે એક્સપાયર થઈ ગયા છે.
આ શું પાડે?
અચ્છા, મહેશભાઈ પરસોત્તમભાઈ વણકર 2016માં એક્સપાયર થઈ ગયા અને ચંપાબેન એ બી 2016માં. એ સાથે 2 દિવસ તો ફરક છે. કેમ એવું? શું થયેલું પણ એમનું?
કેરોસીન છાંટી અને લાગી.
કોણ?
છોકરો.
શું થયું તું દાદા? શું થયું તું, બોલો છો?
અહીં કેરોસીન હતું ને તે છાંટી.
વડ્યા બે જણા.
અને પછી લાગી ઘરનો ચોપર મારી.
ઘરના સ્ટોપર મારી.
ઉપર પર આઈ બંધ, આઈ પર.
બધું બંધ. પગો બંધ કરો, પગો બંધ કરો.
પછી આ લોકો આવી ગયા.
તો બેવ જણા અંદર હતા બેવ?
પેલો બચાવવા આવ્યો.
અને અચ્છા, હસબન્ડ તમારો છોકરો બચાવવા આવ્યો.
હા.
એને બી પકડી લીધી.
બાદ ભરી.
આ બાળકો પૂરા નહીં તે બધા આયા.
બેવ સરખી ગયા બેવ?
આ રાતે ને રાતે બાઈ મરી ગઈ અને 3 દાડા પછી અને પપ્પા
આ 5 તારીખ.
2016 એટલે 7 વર્ષ.
હા.
છોકરાઓ તો હરખા યાદ બી નહીં હોય.
3 મહિનાના.
આ બે હંગાત થયેલા.
એ 3 મહિના ખાયો મોય ના જો ખાલી મને કે
જુડવા હતા.
હા.
મને કે મમ્મી પપ્પા જે ગણ અમને બેન જ કે.
રેશમા બેવ નાના, બેવ નાના.
આને ખબર મમ્મી પપ્પા મરી જાય, આને ખબર નહીં.
એને ખબર, પેલો ને એને ખબર છે.
એ દાદીને કે મને મમ્મી કે હે.
એનું મમ્મી કે મને પપ્પા કે કાકા હું તો.
આ મારા વર્તા તો નહીં કે માના વર્તા મેં વાર્યા.
જમવાનું તમે બનાવો.
બધું.
તો ભગવાન તમને મતલબ એ ખુશ રાખશે કે તમે આ મા બાપની કમી તમારે કોઈ મહેસૂસ નહીં
હોશિયાર સાહેબ, આમાં લખ્યા બોલતા હોશિયાર બાબા.
બાકી તો હું ચિંતા ના કરો, બાકી તો હું જોઈ લઈશ.
બસ એટલે જ.
તમને હું ખરેખર દિલથી મતલબ કહું છું બા કે તમે મતલબ જે મા બાપની જે વાલી છે ને, ભગવાન તમને સારું રાખશે.
વિરસદનો છોકરો હવે.
આ શું રહ્યો? આ નહીં પેલો
જયમીન, મેં એને પૂછ્યું, લઈને આવ્યો એને હું તારા ગામમાં જવાનું છે હેડ.
એ સાહેબ મા બાપ વગરનો.
એ મા બાપ.
પણ છે ને મારા જોડે અત્યારે? અત્યારે સહેજે કોઈ જાતની ચિંતા છે નહીં અને અમારા સંકુલનું પહેલું બાળક છે, એટલે જેવું મને વિરસદ વાપરીને મેં તરત કીધું કે ભાઈ આ બાજુ જતા કે ભાઈ મારા ફરિયામાં જ જવાનું થાય. તો ઓળખું અમને બરોબર?
એની બેન રામોડી છે ને, એની બેન.
પપ્પા બહુ સરસ હો. પણ બે કોઈ નહીં, એ મરી ગયા, એની મમ્મી હતા ને બીજા
શું બેટા, તારા નામ? મિત. કયા ભણો છો તું?
પાંચમા.
પાંચમા. તારે શું બનવું છે? બધા સાહેબ જ બનવું છે ને? બધા સાહેબ જ ધ્યાન બનવું છે. હે ભાઈ?
સાહેબ બહુ
શું સાહેબ બનવાથી શું થાય?
પૈસા આવે.
પૈસા આવે. પૈસાથી શું થાય? કશું પીવું નહીં, કોઈ ચિંતા ના કરતા.
ચા સાહેબ, ચા.
ખાલી ચાનો કોટો માર લઈએ, બરાબર?
ચા બનાવો.
ભાઈ, ચિંતા કરવાની, તાર જે બનવું એ બનજે, બહુ ટેન્શન નહીં લે. આપણે સારા માણસ બનવાનું. શું બનવાનું?
હોશિયાર થવાનું.
સારા માણસ બનવાનું. બાકી ભગવાન જે બનાવે બની, આપણે બહુ ચિંતા નહીં કરવાની, એ બહુ ટેન્શન નહીં લેવાનું.
આ સાહેબનો
અત્યારે બસ ખાલી આપણે ભણવાનું, ભણવાનું ધ્યાન આપવાનું, એ સિવાય બીજી કોઈ ચિંતા કરવાની, બરાબર?
સાહેબનો વિડીયો જોયો ને?
ભણે દાણા ખરી એને. એટલે
બેટા બેહો ને, બેટા આવી જાઓ, આવી જાઓ, પાછળ આવી જાઓ.
બે.
તને આવી જાઓ.
એવું નહીં, એને ભણે દાણા ખરી.
કુલદીપ, આવી જાઓ, પાછળ આવી જાઓ.
ભાઈ આઈને છે હું ડોક્ટર ભેજ્યું.
ના, એ તો ચિંતા ના કરશો.
એટલે જો આ ઘેર હોય ને, હું ઘેર ના હોય.
સ્ટેશન આવતે
હવે છોકરાનું જોવા પડે.
આ બધા છોકરા રહ્યા તો નહીં.
એટલે જ મારા છોકરાને મેલ જવા. એ હું એવું તો જોવો ને.
તમારું અમે જાણે ને, એટલે મેં આ સાહેબ સારું પડશે આપણે.
મને ઓળખાતું બેટા? મને નહીં ઓળખતી ને? આજથી ઓળખજે પણ. હા.
આમ કરવાનું બેટા.
હા ને?
અને આ ફેરો ખાવાનો.
હું ફેરો બેરો કશું ખાવાનું, ખાલી ભણવાનું જ છે ને.
ના,
એને ખાલી ભણવાનું જ છે. રહીશે બેટા તો પાક્કું ના? ગેરંટી? ચલો તો તૈયારી બૈયારી કરો, હેડો સામાનની.
હજુ તો પરીક્ષા પછી.
પરીક્ષા પરીક્ષા કશું નહીં, આજે જવાનું તમારે.
પરીક્ષા પછી.
કશી પરીક્ષા નહીં, પરીક્ષા તો આપવાની તમારે.
વાંધો નહીં.
પરીક્ષા તો આપવાની તમારે.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
બરાબર ને? પરીક્ષા બધું તો જ ભણવાનું.
કશો વાંધો નહીં, તમારી રીતે કરજો.
તમારે રહેશે બધી એલસી બધા હું 2 દિવસ પછી લઈ જઈશ, બરાબર ને?
હલો, આ સાહેબ જોડે વાત કરો, રામોડી.
રામોદરી એમ? હાલો, બોલો બોલો. જય માતા, જય માતાજી. હા, એક ઉઠાવે ને કામ હશે એટલે. બોલો બોલો. ના, હું ત્રણે ત્રણ બાળકને આજે જ લઈ જાઉં છું, કોઈ ચિંતા નહીં.
રામોડીનો ફોન.
હા, કોઈ ટેન્શન નહીં. હા.
તારી બેન હે ને, હા.
હા, રામોદર જયદીપસિંહ ફેરી ફેરવી. બરાબર. ના ના, કશો વાંધો નહીં. હા, રેશમા, તૈયાર થઈ જા જલ્દી, હેડા હેડા. અરે આજે જવાનું આપણે બધા. ચાલો બેટા, તૈયાર થઈ જા, પેકિંગ કરો.
હા, વાંધો નહીં.
જાઓ.
ઉપડી
ચિંતા નહીં, મસ્ત રહેવાનું. અને તમે કહેશો કે ના મજા આવી, તમને ઘરે યાદ નહીં આવે પછી. ક્રિકેટ રમવાનું, મસ્ત જમવાનું, ગાયન ગાવાનું, બસમાં બેન ફરવા જવાનું, પિક્ચર જોવાનું, બધું.
આ શું કે? આ શું કે?
શું કે?
કશું નહીં કેતો, કશું નહીં કેતો.
મેં તૈયાર નતો.
એટલે ખાવાની ચિંતા કરી.
કોઈ ચિંતા નહીં, એ તો હારું હારું જમવાનું છે. અહીંયા ભાઈ, અહીંયા.
આય ને, હો.
હા ભાઈ, લાવ, ભાઈ.
હા,
મેં તૈયાર.
બે.
પેલા કે તાર બે જાય બીજી બધા જો. રૂમમાં જઈ જાઓ ખાલી.
બે જોડ કાઢી લે બે.
બીજું શર્ટ કઈ ગયું?
નવા હતા બધા લઈ લેતા હતા હો. બધા નવા બધા. અને આના કાઢ્યા ને, કાઢ્યા બેટા તું કાઢ્યા ને.
બસ બસ બસ.
કઈ લેતી પહેરવાની?
બસ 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 બસ, બહુ થઈ ગયું, બધું.
કારી. લે, આના લુગડા.
લેવો ને.
લે.
એ તો બીજા ખ્યાલ છે.
બાય બાય.
લે, મેં આ રીતે તુષાર તારું.
હા, મેં ભર્યા ને બતાવ્યો કરે.
તુષારનું જુદું.
ફટ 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 ફટ.
એક મત.
બધા આપણે આમ ગાવાનું.
અલ્યા, બીજો ઠેલો લે. તારું શેટર તું તારું મળ દે. કેમ ને પહેરવું કે જા. એટલે તું તારું શેટર પહેરી જા.
3 જ મહિનાના હતા અને તમે મોટા કર્યા?
3 જ મહિના. આમ મોં જુઓ, કોણ આવીને બેઠું એવું જોવો.
એમને ખબર જ નહીં કે મતલબ?
કશી ખબર નહીં. મા કહું, દાદી કહું, બધાય આને ખબર બધી.
શું કરો છો તમે કામ?
હું કચરા કરવા જવું મેડિકલ.
કચરા પોતું કરો. ઘરમાં બીજી આવક બી તે વખતે કશી હતી નહીં?
બીજી કશી નહીં.
પણ તમારા થકી આખા ગુજરાતને એક શીખવા મળે કે તમારા જો ભાઈના કે તમારા દિયરના કે જેઠના જે બી તમારા છોકરા હોય ને, તમારા છોકરા સાથે એ છોકરા બી મોટા કરવા જોઈએ જો એમને જરૂરિયાત હોય.
મારા એક અને બે વડોદરા અને છોડીના બોલો, એમાં છોકરી કે તું એમને મેં દે કે સુધરન કે અમારે ના તો આવા છોકરીને કઈ રાખવું હોય એવું.
સાચી વાત છે.
હું તારો તો ઘેર મારો જીવ.
પણ તમને મતલબ સેલ્યુટ છે, અમને ગર્વ છે તમારા પર, તમારા કામ પર, અને આખું ગુજરાત તમારા જેવા લોકો પર ગર્વ કરે છે કે જે મતલબ આવી રીતે કામ કરે છે.
અને મારો વગર ના રહી. હા, તો હું આવું તારા દાદી આવી, દાદી આવી એવું કરે.
હવે ચિંતા ના કરતા, તમે બી આવજો એકવાર જોવા, હે ને? ટેન્શન ના લેશો. ચલો ભાઈ. સો હવે ફાઇનલી અમે લઈને નીકળી રહ્યા છીએ. મગજમાં તો બે છોકરાઓ છે માતા પિતા વગરના, પણ ત્રણ બાળકો છે. એક છે સૌથી મોટો છે મિત, જે ધોરણ 5માં અભ્યાસ કરશે.
મને ઊભો રહેવાનું.
હા,
બીજો છે તુષાર, જે ધોરણ 3માં અભ્યાસ કરશે, અને અમારી નાનકડી રેશમા, જેને ટીચર બનવાનું છે, બરાબર ને? ટીચર ને, જે મોટી થઈને પહેલો પગાર મારા હાથમાં આવશે એવું કીધું છે, એને પ્રોમિસ કરી છે. પ્રોમિસ નિભાવજે. હા, તો દક્ષાબેન છે અમારી સાથે.
આવવાનો જ ના નહીં.
દક્ષાબેને મતલબ માતા ગણો, પિતા ગણો, બધું દક્ષાબેને જવાબદારી આ ત્રણેય બાળકોની અત્યાર સુધી લીધી હતી અને એમના જેઠાણી હતા, અને આજે મતલબ બધી જ જવાબદારી આજે નથી તો બધું જ ઉપાડી રહ્યા છે અને સરસ મજાના તૈયાર કરે છે. તો અમને ગર્વ છે દક્ષાબેન. અને સ્પેશિયલી એક વાત અહીંયા ચોક્કસ એ પણ છે કે અંદર અંદર પતિ પત્ની ઝઘડા કરતા હોય છે અને એ ઝઘડાના ભોગ જે ભોગવવાનું હોય છે એ આવા બાળકોને ભોગવવાનું હોય છે. આ ચિત્રો બતાવજો બધા. આ ત્રણ બાળકો એવા છે જેમનો કોઈ દોષ નથી, જેમને આ ધરતી પર જન્મ લીધો. બની શકે એમના માતા પિતાને વચ્ચે અણબનાવ હતો, ઝઘડો હતો, જે બી ઝઘડા હતા, અને કાકા કહી રહ્યા છે કે આમના જે મમ્મી છે એમને કેરોસીન છાંટ્યું, પછી આમના પપ્પાએ એને બચાવવા માટે પ્રયત્ન કર્યો તો એની પતિ પત્ની એને મતલબ બાત ભરી અને બંને સળગીને ડેથ થઈ ગયા. અને એની અંદર એ બંનેના ઝઘડાની અંદર એ બંને તો દુનિયા છોડી દીધી, એ કદાચ આઝાદ થઈ ગયા છે, પણ આખી જિંદગી તકલીફમાં મૂકીને ગયા આવા નાના બાળકોને ત્રણને. તો દક્ષા બેને ખરેખર એક માવતરની જવાબદારી નિભાવીને આ ત્રણ બાળકોને મોટા કર્યા છે અને હવે ફરજ છે આપણા બધાની. તો શિક્ષણ જ પરિવાર, આખું સંકુલ પરિવાર અને આપણા બધા ફોલોવર મિત્રો આ રેશમાને, મિતને અને તુષારને નવી જિંદગી આપવા માટે કામ કરીશું. અને ચોક્કસ જ્યારે આ લોકો સફળ થશે ત્યારે આપણને યાદ કરશે ને જ્યારે પણ આ વિડીયો એ લોકો મોટા થઈને જોશે તો એમને પણ બીજા માટે કંઈક કરવાની ભનાવશે. તો એક મેસેજ ચોક્કસ હું ગુજરાતના લોકોને આપીશ કે તમારા પતિ પત્નીના જેટલા બી ઝઘડા હોય એ ઝઘડા તમારા પૂરતા સીમિત રાખજો. એવું કોઈ કામ ના કરતા જેથી કરીને તમારા બાળકોને ભોગવવાની વારી આવે. તો આ માસૂમ બાળકો જેમનો કોઈ વાંક નથી, છતાં પણ માતા પિતા વગરની જિંદગી જીવે છે because of એ પતિ પત્નીના ઝઘડાનો. તો ઝઘડાથી દૂર રહો, પરિવારની અંદર શાંતિ રાખો, શાંતિથી જિંદગી જીવીને કમસે કમ તમારા બાળકો માટે સારું કરવા માટે વિચારતા રહો. ધન્યવાદ. ચલો દક્ષાબેન, દક્ષાબેન, ખરેખર તમને મળીને મને બહુ આનંદ આવ્યો. હા, સિરિયસલી. અને આવજો મારા ત્યાં. રડશો નહીં, રડશો નહીં, એલા રડશો નહીં દક્ષાબેન, અમને ગર્વ છે બેન, અમને ગર્વ છે બેન, રડશો નહીં
રહી નહીં.
બેન, અમને ગર્વ છે તમારા પર. અને તમારે બી જ્યારે રહેવું હોય આવજો, હા ને બેન?
મારા માતા મારે દસમ ન્યાય કાઢી મેલ બેન કેવું થાય?
બેન તમે બી આવજો અને સાથે રહેજો સંકુલ, હે ને, ગમે ત્યારે બી રહેવું હોય. અને જ્યારે બી જરૂર પડે ભાઈ તમારો છે, યાદ કરજો. તમને જ્યારે બી ભવિષ્યમાં કઈ બી જરૂર પડે તમારો એક ભાઈ ત્યાં છે, યાદ કરજો, હા ને, ચિંતા ના કરતા.
મારે નવ તૈડે નાખો તો તમે હું ફોન કરી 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 મારા છોકરા
સહેજ પણ ચિંતા ના કરતા. હા, પાક્કું, સહેજ પણ ચિંતા ના. બેન રેશમા કહી દે, ચિંતા ના કરો, કહી દે,
એવું નહીં, મારા છોકરાનું મન નહીં પડે, આ બધા મનવાલા તૈડે.
ચિંતા ના કરો. ચલો ચલો આવજો બેન, ચલો આવજો.
આવજો સાહેબ.
હા, આવજો.
દક્ષાબેન, ભાઈ તમારું જીવે છે,
આ મારી છોડી બોલો હે. હા સાહેબ, મારી છોડી દસમાની પરીક્ષા થતી અને દસમાની પરીક્ષા હતી, એનો પાસ થઈ તો આ મરી જાય ને એટલે આમનું કોણ કરે?
ચિંતા ના કરતા, સહેજ પણ ચિંતા ના કરતા, હા ને બેન.
એટલે
ભાઈ તરીકે તમને જ્યાં જરૂર પડે મને યાદ કરજો, હા ને. ચલો આવજો, ચલો આવજો.
અરે મહેશ, આવજો મિત્ર.
મીતુ.
તો ફાઇનલી હવે નીકળી ગયા છીએ. અમારી સાથે અમારા નવા મહેમાનો રેશમા, મિત અને તુષાર, જે આપણા સંકુલના નવા મહેમાન બનવા જઈ રહ્યા છે. અને અમારા સંકુલની બે દીકરીઓ બટાકી અને જાનવી એ રેશમાની અત્યારથી જવાબદારી લઈ લીધી છે અને એવું કહી રહી છે કે રેશમા અમારા રૂમની અંદર રહેશે. તો રેશમા, તારા અમના રૂમમાં જ રહેવાનું છે, બટાકી રૂમમાં જ, બરાબર? કશું નહીં ભાવતું? એક તો ભાવતું છે ને. શિક્ષણ જ કલ્યાણ સંકુલ, મહિપતસિંહ સ્કૂલ કેસર બતાવે છે ને.
અંદર જ છે બે.
મારા ત્યાં જ છે ઓયા, 7-8 મહિનાથી મારે ત્યાં જ રહે છે.
હા હા હા,
અત્યારે મારે ત્યાં લવાલ છે.
લવાલ
બાય. આવજો
ચલો કાકા આવજો.
ડભોની પેલી બાજુ. આવજો.
આવજો સોજો.
અને સહેજ પણ ચિંતા ના કરતા, ટેન્શન ના લેતા, બધી અમારી જવાબદારી, હવે ટેન્શન ના લેશો, બરાબર ને?
ના, એ તમારા, મારું કશું નહીં.
બસ હવે ચિંતા નહીં કરવાની, બરાબર?
સાચી વાત. અરે આવજે દા, આવજે હો, ભણજો બાપા.
એવું? અચ્છા, અંદર ઘરમાં આવ્યા તમે.
પાછા મોકલી.
પાછા જતા રહો વધારે.
નહીં બે.
આઈ ગયા. તો ફાઇનલી મિશન કમ્પ્લીટ. રેશમા, મિત અને તુષાર ગાડીમાં બેસી ગયા છે અને હવે નીકળીએ છીએ શિક્ષણ જ કલ્યાણ સંકુલે. તો હજી પણ સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ ગામની અંદર માતા પિતા વિહોણા બાળકો છે, જેને ખૂબની જરૂર છે, જેને એક સારું જમવાનું કે સારું રહેવાની કે સારા ભણવાની જરૂર છે. તમારા આસપાસ આવા કોઈ બાળકો દેખાય તો અચૂક અમારા ટીમનો સંપર્ક કરો. અમારો ઓફિસનો મોબાઈલ નંબર છે 7096148088. આ ફોન કરીને જાણ કરશો, અમે, હું પોતે અથવા મારી કોઈ ટીમ ત્યાં ચોક્કસ રૂબરૂ આવશે અને આવા બાળકોને લેવા માટે આવશે. તો શિક્ષણ જ કલ્યાણ આ સમગ્ર આપ મિત્રોના મદદથી જ ચાલી રહ્યું છે, તો બસ સાથ સહકાર આપતા રહેજો, જેથી કરીને આવા ગુજરાતના અલગ અલગ વિસ્તારના એ કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ધર્મના બાળકો હોય, જેમને સારી શિક્ષા અને સારું જમવાનું, રહેવાનું મળી શકે. ધન્યવાદ. શેર કરજો.
તાર જે હોય ખાઈ લેવાનું માટે.
અમે આણંદ જિલ્લાના વિરસદ ગામથી 3 બાળકોને લાવ્યા છે. તે એક રેશમા છે, એક તુષાર અને એક મિત છે. આપણે રેશમાને પૂછીશું કે તેને જમવામાં શું ભાવે. તને શું જમવામાં ભાવે? હે, કંઈક તો ભાવતું હશે ને, પણ
મને કોઈ
કોબી ભાવે? પાવભાજી નહીં ભાવતી? એમ કે પાવભાજી મને ભાવે એમ કે જો મેં કેમેરામાં કે મને પાવભાજી ભાવે એમ કે.
પાવભાજી બનાવવાની, પાવભાજી બનાવવાની.
તારું નામ શું?
રેશમા.
રેશમા નહીં, તારું?
રેશમા વંદે માતરમ છે, બોલ.
હા,
રેશમા વંદે માતરમ. એમ જ કહેવાય.
બધાને કે મારું નામ રેશમા વંદે માતરમ છે.
રેશમા વંદે માતરમ છે.
ગમે તે તને પૂછે કે મારું તારું નામ, તો તાર શું કહેવાનું? રેશમા વંદે માતરમ.
કોને શીખવાડ્યું? કોને શીખવાડ્યું? ગોબી. ગોબી.
અને શું ભાઈ બેટા?
તુષાર છે.
આટ બાદ પછી પૂરી, પછી બીજું
કશું.
શું ને રમવાનું શું ગમે રમવાનું?
હંતા
અંતાકુડી. પછી તાર નામ શું?
તુષાર.
તુષાર વંદે માતરમ. શું નામ તારું?
તુષાર વંદે માતરમ.
મોટે બોલ, મોટે બોલ, બધા સંભળાય.
તુષાર વંદે માતરમ.
તને શું ભાવે?
પાવભાજી.
પછી
પછી બીજું કશું નહીં.
રમવાનું? રમવાનું?
સંતા કુકડી ફૂટબોલ.
તારું નામ શું?
મિત કુમાર મહેશભાઈ.
તારું નામ મિત વંદે માતરમ. શું નામ તારું?
મિત વંદે માતરમ.
મોટે બોલ.
મિત વંદે માતરમ.
કેટલું મસ્ત કીધું.
પહોંચતા પહેલા મસ્ત પાણીપુરીની લાદી આવી છે, એટલે અમારે બટાકીને ખાવી ત્યાં છે. બટાકી, અમારે બટાકીની પાણીપુરી ખાવી છે, એટલે બ્રેક કર્યો છે. અને હવે અમારી બટાકી લગભગ 100 જેવી પાણીપુરી ખાશે. અમારી રેશમાએ પણ પાણીપુરી ચાલુ કરી દીધી છે. મીત અને તુષાર પણ લાગી ગયા છે કામમાં. એન્જોય પાણીપુરી. આજે બેટા જાની, જાની આવી જા, ચાલુ કરતા પછી હેડો.
અમે વાયરલ થઈ જશું વિડીયો તો.
ચાર પાંચ આમ કરી
શું છે આ? રેશમા, શું છે આ? તું પીવા શું કહેવાનું? હમ Fruit salad.
બીજો બે બનાવો. બે જાઓ તમે, બે જાઓ, બે જાઓ.
મજામાં?
લે ઘડીક ખાન તો ખરી.
આટલે.
બોલ અર્જુન, મજા મજા. ત્રણ, બે વિચાર્યા હતા, છોકરા બે એક છોકરી હતી. તો ફાઇનલી આવી ગયા બેટા, ત્રણેય બાળકો અમારા આવી ગયા છે અહીંયા સંકુલમાં અને આજથી જ એમનો પહેલો દિવસ છે અને એન્જોય કરશે. અને આગળના ચિત્રો તો તમે રોજ રાત્રે જુઓ છો એમ જોવા મળશે જ. બાળકો, કહી દે હું આવી ગઈ, કહી દે. હવે એ જ રહેવાની છું અને ટીચર બનીને પહેલો પગાર બાપુના હાથમાં આપીશ. ઓકે, બાપુને આપીશ. ચલો હડો, આવી હડો. જા બેટા, કે તારું મળી જા.